gandhinagar કોર્પોરેશનની અલગ અલગ જગ્યાઓ માટે પરીક્ષાઓ યોજવા બાબતે hasmukhpatelની પ્રતિક્રિયા સામે આવી છે. hasmukhpatelએ જણાવ્યું હતું કે gandhinagar મનપાની કુલ 3 ભરતી માટે પરીક્ષાઓ લેવામાં આવશે, જેમાં મદદનીશ ઇજનેર વર્ગ સિવિલ વર્ગ 2 જેમાં 16 જગ્યાઓ, અધિક મદદનીશ ઇજનેર વર્ગ 3 ઉપર 11 જગ્યાઓ અને સ્ટેશન ઓફિસર વર્ગ 3માં કુલ 8 જગ્યાઓ ઉપર ભરતી થશે. આ પરીક્ષામાં 60 જેટલા કેન્દ્ર ઉપર 15,000થી વધુ જેટલા એચડી કેમેરાની નજર હેઠળ ઉમેદવારો પરીક્ષા આપશે.
આવતીકાલે gandhinagar મહાનગરપાલિકાની કુલ 3 પરીક્ષાઓ છે. મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ 2, અધિક મદદનીશ ઇજનેર યાંત્રિક વર્ગ 3 અને સ્ટેશન ઓફિસર વર્ગ 3, એમ કુલ પહેલાંની અંદર 16, બીજાની અંદર 11 અને છેલ્લાની અંદર 7. 15,145 જેટલા umedvar છે, 60 જેટલા કેન્દ્રો છે અને આ 3 પરીક્ષાઓ આવતીકાલે લેવાની છે. આપણે જે રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષા વખતે આપણને એવી માહિતી હતી કે જે HD high definition camera છે એ કેમેરાના ઉપયોગથી એનો દુરુપયોગ કરીને પરીક્ષાના પેપર લીક કરવાની જે આપણી પાસે માહિતી હતી એને ધ્યાનમાં રાખીને આપણે એ કેમેરા, કારણ કે આપણી માહિતી પરીક્ષાના બિલકુલ આગળના દિવસે આવેલી હતી, આગળના 2 દિવસ પહેલાં, એટલે આપણે એને ચકાસણી કરી અને કઈ રીતે રોકી શકીએ એ માટેની તૈયારી કરવાનો સમય નહોતો, એટલે એ વખતે આપણે કેમેરા બંધ કરેલા. અત્યારે હવે આ જે નાની પરીક્ષાઓ છે એ દરમિયાન આપણે કેમેરા સાથે રાખીને કઈ એનો દુરુપયોગ ના થાય અને કેમેરાને સાથે રાખીને કઈ રીતે પરીક્ષા લઈ શકીએ એ માટેના પ્રયત્નો કરી રહ્યા છીએ.